મારી મેલી મેલી તને હું કોઈ કહે કહે, એ મારી મેલી નથી જ મેલડી તલભા. પછી મારી શારે દશમાં આયા પેલડી, એ મારી તેદી એનું નામ રે ધર્યું મેલડી મેલડી. મારી એક દેવાલા લાગ્યા તને કાળિયાના બીડ, મારી મેલડી વાલા લાગ્યા. એ મારા જાગુ બેનની એક ભોલી ભક્તિની મારી મેલડી તન બોલાવું તન મનાવું. એક દી મારી કાળિયાના બીડથી મારી જોગ માયા મારી મેલડી આવે આવે. મારી ભલો ભલો એક દી તન વાલી લાગી, આ વીરપુરની જગ્યાએ મારી મેલડી વાલી લાગી.
કાળિયા બીડ વાળી મેલડી બોલ.
હવે માવતર પણ સાહેબ, વીરપુરની જગ્યાની માલપા મારી કાળિયા બીડ વાળી મેલડી બેઠી છે અને ભાવનગરની બજારની માલપા મારી કાળિયા બીડીની માલપા મારી મેલડી બેઠી છે. સાહેબ, મુનાભાઈ ગમે એવો મોટો આમ મૂસે લીંબુ લટકતા હોય ને તોય મેલડી કે તો મારા બીડ આમાં
મારા બીડમાં હવા પાલી લાપસી કરે નહીં ત્યાં સુધી રહેવાનો તો હોય એ મેલડી.
આ મેલડી કાળિયા બીડ વાળી મેલડી ભરોસા પાંચસો ને અગિયાર રૂપિયા. સાહેબ, માં મેલડી બોલે હો. બાબુ ભુવા, હાલની માલપા કોઈને ભાવનગરની બીડીની માલપા રહેવું ને હાલમાં હો, હા, હાલમાં જો બીડની માલપા કોઈને રહેવું ને તો મારી મેલડી કે ગમે એવો મોટો ટોપનો દીકરો ને તો બાર મહિને મને લાપસી દેવી પડે ભલામણા. અને મેલડી કે તો મને બાર મહિને એકવાર લાપસી ન આપે અને ભાવનગરની બજારની માલપા જો રહેવા દઉં ને તેથી તો હું કાળિયાના બીડની કાળી નાગની મેલડી નો હોય ભાઈ હો, મેલડી નો હોય ભાઈ હો, મેલડી નો હોય ભાઈ. અને ઈ મારું માવતર મારી જોગમાં મેલડી આવ્યા છે અને રાતનો એકનો ટકોરો થાય ને હવે કાળિંગો રાગ મારી મેલડી નો થાય, પણ કેવો થાય બાપ, થાય પણ કેવો થાય બાપ? રે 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 આ મારી વેણ જાય, એ મારી કાળિયા બીડવાલી મેલડી કે તારા વેણનો વટાવર એ જાય નહીં જાય નહીં જાય ન. મારી વેણ વીયું જાય તો તન માનશે નહીં, એ તન માનશે નહીં, આ જગતમાં મારી મેલડી દેવી નહીં કો. આ ભીડવાળી, આ ભીડવાળી, આ ભીડવાળી. હા સગનભાઈ, હા સગનભાઈ, હા. આ જોજે એ જોજે મારી માયા ખૂટી જાય, ભલે અમારે મિલકત ખૂટી જાય, પણ મારી ભીડવાળી એ મેલડી તારે ખૂટવાના વધારે હોય નહીં હોય ન. સાહેબ, દુનિયાની માલિકા મારી મેલડી બોલે હો. અને સાહેબ, હું તો સ્ટેજ ઉપર બેઠા પછી કાયમી બોલું છું કે મેલડી વાળા કોઈ દી મોળા નો ને મોળા હોય, મારી મેલડી વાળા નો હોય બાબા, વાળા નો હોય બાબા, વાળા નો હોય બાબા. એ દુનિયાની માલપા મેલડી વાળો હોય ને, એ મેલડી વાળો દુનિયાની માલપા કદાચ ખુલ્લા બટન મૂકીને હાલે અને મેલડી કે એની કોલર કોઈ દાડો જો હેઠી નંબર દઉં ને તેથી તો કાળિયાના બીડવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
એક દી બની જાય બની જાય મારા જાગુ બેનની ભોળી ભગતીની મારી મેલડી મારું માવતર બની જાય બની જાય બની જાય. મા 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 મા.
વાહ વાહ,
ઓઢણી રેસ્ટોરન્ટ સુરત એમના તરફથી અગિયારસો ને એક રૂપિયા મારી કાળિયા બીડવાળી મેલડીને વધાવો બાપ.
જહો.
ધન્યવાદ.
એવા અમારે શક્તિ મંડપ સર્વિસ માંડવડા નંબર એક કાળિયાના બીડવાળી મેરડીમાના નામમાં એકસો ને રૂપિયા આપે છે. ધન્યવાદ.
પણ બાપ પણ બાપ પણ બાપ પણ બાપ જગતની માલિપા સાહેબ, ડોક્ટર સાહેબ માફ કરજો મારા વાલાઓ, કારણ કે મેં કાયમી બોલ્યું છે કે ડોક્ટર સાહેબ રે ભગવાનનું અડધું રૂપ કહેવાય. પણ ડોક્ટર સાહેબના બનાવેલા ટેકનોલોજી મશીનની કારીગરી પૂરી થઈ જાય, ડોક્ટર સાહેબનું ભણતર પૂરું થાય ને ત્યાંથી મારી કાળિયા બીડવાળી મેલડીનો એકડો ખૂટાય છે ભાઈ, એકડો ખૂટાય છે ભાઈ. એક દી એક દી એક દી જેના કાંઠેમાં મેલડીની હાજરી છે, અમારા જાગુબેનના ઘરેથી અમારા ભાઈ મુનાભાઈ, એમના પતિદેવ, એને છેલ્લા સ્ટેજનું સાહેબ કેન્સલ હતું. અહીં તમારી નજર સામે બેઠા છે અને વાત મેં ઘણી દાણ કરી ગયો છું, કરી ચૂક્યો છું સાહેબ, પણ આ છતાંય મારે કહેવી છે, કારણ કે મેલડી આવે ને એટલે સાહેબ મને રહેવાય નહીં હો, કારણ કે માએ કામ જ એવું કર્યું છે ભાઈ. મુનાભાઈને છેલ્લા સ્ટેજનું કેન્સલ થઈ ગયું, ડોક્ટર સાહેબે ઓપરેશન કરીને એમ કીધું કે હવે આને લઈ જાઓ, આ કેસ ફેલ થઈ ગયો છે, આને લઈ જાઓ ઘરે બાપ. પણ સાહેબ તેથી ઓશિયાળી દીકરી થઈને ક્યાં જાય, હે ક્યાં જાય, કોને કે? પણ બહુ સાચી વાત છે સાહેબ, રૂપિયા વાળા હોય ને એ રૂપિયા વાળાના કેસ તો હાઈકોર્ટમાં હોય, પણ આપણી જેવા ગરીબના કેસ તો મારી મેલડીની કોર્ટમાં હોય બાપો. સાહેબ સાહેબ મારી મેલડી સામે ઓશિયાળા બે આહુડા પાડ્યા ને, પણ રોજ હું તમે મામા કરવી એમ મારો ને તમારો અવાજ ન સાંભળે હો. પણ હાસા હૃદયથી હાસા દિલથી એકવાર મારી મેલડીને જાગુબેને પોકાર કરીને કીધું ને કે માં, એ માં, મારી દુનિયા દાંત કાઢશે હો માં. તાળી પાડો મારી મેલડીની, તાળી પાડો બાપ. સાહેબ એને સાડા ત્રણ દી, પાંચ દી, દસ દી, હવા મહિનો, મહિનાનો વધારો ન હોય, ચોવીસ કલાકની માલપા મેલડી કામ કરીને પાછી આવે ભાઈ. પણ સાહેબ એક દી જાગુબેન આમાં વામા વામા વામા, આ તમારી નજરની સામે દાખલા. આના મેલડીના કાળિયા બીડ વાળી મેલડીના દાખલા કેવી તો ભાઈ પાર જ ન આવે એટલા દાખલા પડ્યા છે. બસો ને એક રૂપિયા મારી કાળિયા બીડ વાળી મેલડી પર. સાહેબ, આ બે દીકરીને, આ દીકરીને બે કિડની ફેલ ડોક્ટરે કીધી હતી. એક કિડની ફેલ હોય તો માણસ જીવીએ કે, પણ બે કિડની ફેલ હોય તો જીવીએ કે માણસ કે નો જીવીએ કે? પણ મારી કાળિયા બીડ વાળી મેલડી કે તું તો મારી દીકરી, તું તો મારો ગાયનો અવતાર કહેવાય બાપ. અને મારા પારે આવીને ઓશિયાળો આવડું પાડીને ભલામણા તારી બે કિડની ભલે ફેલ કીધી હોય, પણ દી ઉગે ની દવાખાનાની માલપા રિપોર્ટ કરાય. અને જો મેલડીના પ્રતાપે જો તને જિંદગીની માલપા કાંઈ થાવા દઉં ને તેથી તો કાળિયા બીડવાળી મેલડી નો હોય, બીડવાળી મેલડી નો હોય બા. એ મેલડી, એ મેલડી, મારો ડોક્ટર નો ડોક્ટર બની જાય, બની જાય મારી વીરપુરની એ જગ્યામાં મારી કાળિયા બીડવાળી મેલડી બની જાય. માંગો માંગો યાદ મારી વસતી મારી મેલડી પાસે માંગો. એ સાહેબ, એ સાહેબ, તેથી જાગુબેન ની આંખની માલપાથી દડ દડા હુડા પડ્યા ને તેથી કળોઈનો કકળાટ મારી મેલડી હાંભળી ગઈ હતી હો. પણ દાદા બાપ, મારી જાગુ દીકરી, દુનિયાના ડોક્ટરે કીધું છે ને કે મારો મુનિયો નથી રહ્યો, પણ હું મેલડી ના પાડું છું કે મારો મુનિયો છે આજે. જેમ કારણ વાળા માણાની માથેથી જેમ ભૂવા આંચ વાળે ને, એમ મારી જાગુ દીકરી મારા મુનિયાની માથે ત્રણ અગરબત્તી ઉતાર. એ દુનિયાની માતા ઘી ગોળના સિંધુરના પિયાલા પીવે, પણ જો મારી કાળિયા બીડવાળી મેલડી કે તો મારા મુનિયાના કેન્સરનો પિયાલો કરી અને પી નો જાવ દીધી તો કાળિયા બીડવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. હાય મેલડી, હાય મેલડી, હાય મેલડી. હા, શિયાળો ટકોરો મારી મેલડી ને વહમો લાગે લાગે, મારી ઓશિયાળા ટકોરા ભલા નારી મારી જાગુ બેનની એક ભક્તિ દીધી મારી મેલડી મેલડી. જાહો મેલડી સાહેબ, એટલે મેં કાયમી બોલવી છે હો. હા, તમને મેલડીનો પાવર હોય ને એટલો પાછો અમને મેલડીનો પાવર હોય હો ભાઈ. કારણ કે કળિયુગની માલપા બધાના માતાજી જાગે છે, બધાના માતાજી કામ કરે છે, પણ કળિયુગની માલપા દી આઠ મેં કામ સીધો દી ઉગ્યા પેલા કામ કરીને પાછી આવવાની મારી કાળિયા બીડવાળી મેલડી છે ભાઈ. જમોર પરિવાર આકોલાળી મારા મિત્રો આ એકસો રૂપિયા મેલડી ભરોસે આપે છે બાપ. જયસુખભાઈ ગોયલ એકસો રૂપિયા મેલડી ભરોસે. અકવાડાથી જોવા પડેલા મહેમાન એકસો રૂપિયા, પણ મેલડી આવી છે ભાઈ, મેલડી આવી છે ભાઈ. પોગી જાય બાપ, મેલડી પોગી જાય ભાઈ. અને અમે કાયમી બોલીશું ને મુનાભાઈ, હાહરવેલની માલપા કદાચ કોઈ દીકરી હોય ને તો પોતાના આંગણાની માલપા કદાચ જો પોતાનો બાપ અડીખમ હોય ને તો એના બાપના પાવરથી જીવતી હોય. પણ સાહેબ, જેના આંગણાની માલપા પોતાનો ભાઈ અડીખમ હોય ને તો એ દીકરી હાહરવેલની માલપા પોતાના ભાઈના બળથી જીવતી હોય. પણ સાહેબ, હાહરવેલની માલપા તો બધા હોય, પણ જો પીરિયાની માલપા કોઈ ન હોય ને તો એટલું તો કહે કે મેં દુબળા છવી, મારા પિયરની માલપા મારો ભાઈ ને મારો બાપ દુબળો છે, પણ મારા વડવાઈએ તો મારી મેલડીને બેહાડીની મારી મેલડી દુબળી નથી ઓ સાહેબ. અરે ભલામણા કોઈ દીકરી પારકા ગામના સીમાડે આવ્યું દેવીઓના બળથી જીવી જતી હોય ભાઈ હો. એટલે મેં કહેવી છે, કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને ભાઈનો પાવર હોય, પણ આઈ એમ તો મેલડી વાળા છે બાપુ, અમને તો અમારી મેલડીનો પાવર હોય ભાઈ હો. એ મેલડી કોર્ટે મેલડી છે, કાયદો મેલડી છે, જજે મેલડી છે, વકીલે આપણો મેલડી છે ભાઈ હો. હનુમા મેલડી હશે. એક કડી મને યાદ આવી છે મારી કાળિયા બીડ વાળી મેલડી માટે. તું જ કોરટ મારો એ તું કાયદો મારો, આ કરી દે ગુના માફ મેલડી, એ હવે જાજ સોય મારો. આઈ એમ મેલડી વાળા છીએ અમે મેલડી ના દીવાના. આ મેલડી વાળા, આ મેલડી વાળા, આ મેલડી વાળા.
તું તો કોરટ મારો, તું કાયદો મારો, એ કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. I am I am I am. એટલે પાછળ જ મેલડી વાળા બેઠા છે. આઈ એમ હજી નહીં, આઈ એમ. એટલે હું શું વાત કરીને કહો તો મને ખબર પડે કે તમે મેલડી વાળા બેઠા છો. આઈ એમ આઈ એમ મેલડી વાળા છીએ આપણે, મેલડી ના દીવાના. જય મેલડી સરકાર, મેલડી સરકાર. આય સિંહણ, આય સિંહણ, આય સિંહણ, આ સિંહણ, આ સિંહણ. ઓ માયાલુ મેલડી, જીવ છો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી. આ ભાઈ.